ખેડૂત ઘરે જતા કે એમ મર્યો છે એવું, શહીદ થયો એવું નથી. એમનો ભ્રષ્ટાચાર ઢાંકવા માટે નિર્મમતા પૂર્વક કરાયેલી હત્યા છે. આ ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ગુજરાતમાંથી ઉખેડી નાખવા એ જ એકમાત્ર વિકલ્પ છે. તો બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ચેરમેનની ભાગબટાઈમાં પશુપાલક અને ખેડૂત પીસાય છે. અગાઉ એણે 15% સુધીનો ભાવ વધારો આપેલો છે, આ વખતે એણે 9% આપ્યો. ખેડૂત ત્યાંનો ત્યાં જ રહેશે અને સહકારી ક્ષેત્ર જો આમ જ ચાલશે તો આખું ક્ષેત્ર પડી ભાગશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વરાજ મીડિયામાં આપ સૌનું સ્વાગત છે. ગઈકાલે સાબરકાંઠા જિલ્લાના વડા મથક હિંમતનગર ખાતે સાબર ડેરી સામે રજૂઆત કરવા ગયેલા ખેડૂતો અને પશુપાલકો પેટના ભાવ ઓછા મળ્યા છે તેવા મુદ્દે રજૂઆત કરવા ગયા. પોલીસે તેમને અટકાવ્યા અને પછી પોલીસ અને પશુપાલકો વચ્ચે જે ઘર્ષણ થયું અને સમગ્ર મામલો ખૂબ જ ગંભીર બન્યો. આ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત આગેવાન સાગરભાઈ રબારી. સાગરભાઈ, સ્વરાજ મીડિયામાં આપનું સ્વાગત છે.
નમસ્કાર સૌ મિત્રો.
સાગરભાઈ, ગઈકાલે જે વિરોધ પ્રદર્શન થયું, પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, એમાં એક પશુપાલકનું અવસાન પણ થયું છે એવા સમાચાર મળ્યા છે. આજે પણ પશુપાલકોએ ખૂબ જ રોષભેર પ્રદર્શન કર્યું. કઈ રીતે જુઓ છો આખી ઘટનાને?
સહકારી ક્ષેત્રમાં ક્યારેય પોલિટિક્સ એટલે પાર્ટીનું પોલિટિક્સ નહોતું હતું અને કાયમ દરેક પાર્ટીના લોકો એમાં સ્વતંત્ર રીતે ભાગ લેતા, ચૂંટણી જીતતા અને એનો વહીવટમાં સામેલ થતા હતા. સીઆર પાટીલે પહેલી વાર સહકારી ક્ષેત્રમાં પાર્ટી પોલિટિક્સ દાખલ કર્યું અને ભાજપના ઉમેદવાર જેને અધિકૃત કરે એ મેન્ડેટ આપવાના શરૂ કર્યા. આ આખા ભ્રષ્ટાચારની ત્યાં શરૂઆત થઈ. પાર્ટીનો પ્રીતિપાત્ર હોય, સીઆર પાટીલનો કૃપાપાત્ર હોય, કમાઉ દીકરો હોય, એવા લોકોને જ સીઆર પાટીલ સ્વાભાવિક પ્રમુખ તરીકે મેન્ડેટ આપવા માંડ્યા અને એને લઈને સહકારી ક્ષેત્રમાં ઘણી ઉથલપાથલ થઈ. આનો સીધો જે અસર છે એ પશુપાલકો ઉપર પડી, કારણ કે જે પણ ખોટા રાજકીય ખર્ચ નાખવામાં આવે, સભાઓના ખર્ચ ઉધારવામાં આવે, બે જગ્યાએ તો વડાપ્રધાનના મોટા મોટા કાર્યક્રમો કરવામાં આવ્યા, એનો ખર્ચ પણ ડેરીમાં ઉધારવામાં આવ્યો. બારડોલી સંમેલન થયું લોકસભાની ચૂંટણી પહેલા, તો એનો સુમુલમાં ખર્ચ નાખ્યો. બનાસકાંઠામાં સંમેલન કર્યું તો એનો બનાસમાં ખર્ચ નાખ્યો. એમ બીજી બધી ડેરીઓમાં પણ નાના નાના મોટા રાજકીય કાર્યક્રમોના ખર્ચ ઉધારવાના થયા. આ ખર્ચને કારણે ડેરીનો જે નફા હતો એ નફામાંથી જ આ ખર્ચ બાદ થવા માંડ્યા. એટલે પશુપાલકોની જે પરસેવાની કમાણી, સવારે વહેલા ઉઠીને પશુઓના છાણ મૂતર સાફ કરીને જે બે પૈસા એ રળે એ જ કમાણીથી ભારતીય જનતા પાર્ટીના રાજકીય કાર્યક્રમો શરૂ થયા અને એને કારણે ફેટના મળનારા ભાવ પર અસર પડી. એ ઉપરાંત દર વર્ષે વર્ષને અંતે હિસાબો ફાઇનલ થયા પછી ડેરીનો જે નફો હોય એ નફો બધા જ પશુપાલકો વચ્ચે સરખા ભાગે વહેંચાય છે, જેને સાદી પશુપાલકોની ભાષામાં વધારો કહે છે. તો દર વર્ષે હિસાબો થઈ ગયા પછી વધારો જાહેર કરવામાં આવે અને જે પશુપાલકે જેટલા લીટર દૂધ ભર્યું હોય એ પ્રમાણે કોઈને 5,000 થી લઈને લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા સુધીનો વાર્ષિક ભાવ વધારો પાછળથી મળતો હોય છે. આ વખતે સાબર ડેરીએ અગાઉ એણે 15% સુધીનો ભાવ વધારો આપેલો છે, આ વખતે એણે 9% આપ્યો અને એ પણ ઘણો મોડો આપ્યો. સામાન્ય રીતે એપ્રિલના અંત, મેના ફર્સ્ટ વીકમાં આ કામ થઈ જતું હોય છે. આ વખતે એમણે ઘણું મોડું કર્યું, એને કારણે પશુપાલકો રાહ જોતા હતા અને પછી ઓછી જાહેરાત થઈ, એટલે સ્વાભાવિક છે કે પશુપાલકો એમની પરસેવાની કમાણીનો હિસાબ તો માગે. આ પશુપાલકો ત્યાં હિસાબ માગવા પૂછવા ગયા હતા, કોઈ આંદોલન કરવા નહોતા ગયા.
સાગરભાઈ, ગઈકાલે જે વિરોધ પ્રદર્શન થયું એમાં એક પશુપાલકનું પણ મોત થયું છે. હવે આ આખી ઘટનામાં ખરેખર જવાબદાર કોણ લાગે છે? કેમ કે અમુક લોકોનું કેવું એવું છે કે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા, અશ્રુ વાયુની ગંભીર અસર થઈ, પરિણામે પશુપાલકનું મોત નીપજ્યું. અમુક લોકો એવું કહે છે કે ભાઈ એ લોકો ત્યાંથી જતા હતા હોસ્પિટલે અને પછી હોસ્પિટલેથી તેઓ ઈડર એમના ઘરે જતા હતા ત્યારે આ ઘટના બની. કઈ રીતે જુઓ છો અને શું શું છે આપનું મંતવ્ય આ બાબતે?
હવે સૌથી પહેલી જવાબદારી કોઈની હોય તો એ સાબર ડેરીના ચેરમેનની છે. એમણે જો એ સાફ સુથરા છે અને એમણે પારદર્શક વહીવટ કર્યો છે, તો જે કોઈ મંડળીઓના ગ્રામ કક્ષાની મંડળીઓના મંત્રી અને પ્રમુખો છે એમની સામે પોતાના હિસાબો ખુલ્લા મૂકી દેવા હતા અને એમને સમજાવવું હતું કે 9%થી વધારે કેમ નથી આપી શકાય એમ. એને બદલે પોલીસ બોલાવવી એ કેટલું યોગ્ય છે? અને બીજું કે ખેડૂતો પશુપાલકો વિરોધ કરતા હતા એ પોલીસ અને ચેરમેનનું વર્ઝન છે, પશુપાલકોનો પક્ષ નથી. પશુપાલકોનો પક્ષ એમનો હિસાબ જોવાનો, સમજવાનો છે અને એ લોકો એને માટે ગયા હતા. બીજી વાત એ છે કે આ ડેરીના મૂળ માલિકો કોણ છે? ચેરમેન એના માલિક નથી. ચેરમેન તો ત્યાં વહીવટ માટે ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને મૂળ માલિકો પશુપાલકો અને ખેડૂતો છે. એમની પરસેવાની કમાણીમાંથી ડેરીના કર્મચારીઓના બાળકોના કે ભણતર થાય છે, આરોગ્ય જળવાય છે અને એમના ઘર ચાલે છે કર્મચારીઓના. એવી જ રીતે પશુપાલકોના પરસેવાની કમાણીમાંથી ચેરમેન મોટી ગાડીમાં ફરે છે, એમની ગાડીમાં જે નીકળે છે એ ધુમાડો નથી ડીઝલ કે પેટ્રોલનો, પણ ખેડૂતોની પશુપાલકોની પરસેવાની કમાણી ધુમાડામાં ઉડી રહી છે. તો એ ચેરમેને સમજવું જોઈએ કે મારા જે અન્નદાતા છે, જેમના ઉપર મારું ગુજરાન ચાલે છે, જેમના પરસેવાની કમાણી ઉપર હું ગાડીમાં ફરું છું, એસી ઓફિસમાં બેસું છું, એમને જવાબ આપવા માટે હું બંધાયેલો છું. શા માટે ચેરમેન સામે ના આવ્યા? ચેરમેન છેવટે તો ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એમને ગેટ પર બધાની સામે આવીને ખુલાસા કરવાના હતા. એમનો અને CR પાટીલનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે, એના ઉપર પડદો પાડવા માટે એમણે પોલીસ બોલાવી છે, પોલીસને આગળ કરી છે અને આ ખેડૂત ઘરે જતા કે એમ મર્યો છે એવું, શહીદ થયો એવું નથી. એમનો ભ્રષ્ટાચાર ઢાંકવા માટે નિર્મમતા પૂર્વક કરાયેલી હત્યા છે આ. એને એમ જ જોવાય. પશુપાલકો અને ખેડૂતોની નજરે સત્તાએ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કરેલી હત્યા છે અને આ હત્યાનો જવાબ સરકારે અને સત્તાએ આપવો પડશે.
સાગરભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ પણ એક ખેડૂત નેતા હતા. બારડોલી સત્યાગ્રહ થયો, એમણે એક ખૂબ સરસ મજાનું વાક્ય કીધું. સરદાર પટેલના શબ્દો મને યાદ આવે કે આ જગતમાં જો કોઈને માથું ઊંચું કરીને ચાલવાનો અધિકાર હોય તો તે જગતના તાતને છે, એટલે કે ખેડૂતને છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ જો ખેડૂતો પોતાની માંગણી ન સંતોષાય, આંદોલન કરે, તો આ આટલા વર્ષની આપણી જે પરિશ્રમ ગાથા છે એમાં ખેડૂતો ક્યાંક ને ક્યાંક રૂંધાયા છે, ખેડૂતોનો અવાજ દબાયો છે, એવું અત્યારની વાતાવરણ ઉપરથી લાગે છે. શું કહેશો?
ખેતી અને પશુપાલન ખોટનો ધંધો નથી. એને ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં આવ્યા પછી બહુ જ ગણતરીપૂર્વક એને ખોટનો ધંધો બનાવ્યો છે. ખેડૂતોની કે પશુપાલકોની આજની સ્થિતિ માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભારતીય જનતા પાર્ટીની ઉદ્યોગો તરફી નીતિ, ખેડૂતો અને પશુપાલકો વિરોધની નીતિ, એમને ફાળવવામાં આવતું ઓછું બજેટ, એમને અપાતી અપૂરતી વીજળી, એમની ટેકાના ભાવની ખરીદીમાં થતો બેફામ ભ્રષ્ટાચાર, આ ભાજપની નીતિઓ જવાબદાર છે. ખેતી અને પશુપાલન ક્યારેય ખોટનો ધંધો હતો નહીં અને થશે નહીં. જ્યાં સુધી ભાજપ સત્તામાં રહેશે ગુજરાતમાં, ત્યાં સુધી ખેતી, પશુપાલન કે યુવા ધનનો ઉદ્ધાર થવાનું શક્ય નથી. જો ખેતી અને પશુપાલનને સમૃદ્ધ થવું હોય, યુવા ધને પોતાનું ભવિષ્ય બનાવવું હોય, તો ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ગુજરાતમાંથી ઉખેડી નાખવા એ જ એકમાત્ર વિકલ્પ છે. હવે ભાજપના મૂળિયા ઉખાડવા સિવાય કોઈ વિકલ્પ બચતો નથી.
સાહેબ, મારો એક પ્રશ્ન એ પણ છે આપને કે બનાસ ડેરી ભાવફેર આપે છે, વધારો આપે છે. અત્યારે મીડિયામાં જે અહેવાલો પ્રસારિત થઈ રહ્યા છે એ પ્રમાણે મૃતક પશુપાલક જે છે ઈડરના ઝીંઝવા ગામના વતની, એમના સગાઓએ, પરિજનોએ એવું કહ્યું કે જો બનાસ ડેરી વધારો આપતી હોય તો પછી સાબર ડેરીને શું વાંધો છે? બનાસ ડેરી અને સાબર ડેરી બંનેના જે કોઈ સત્તાધીશો છે, ચેરમેન, વાઇસ ચેરમેન છે, એ એક વિચારધારા સાથે સંકળાયેલા છે. તો આજે ડબલ સ્ટાન્ડર્ડ છે. બનાસ ડેરીમાં અલગ ભાવફેર છે, સાબર ડેરીમાં ઓછો ભાવફેર છે, જેના પરિણામે ગઈકાલે આંદોલન થયું. કઈ રીતે આ બાબતને આપ કઈ રીતે મૂલવો છો?
વહીવટની પારદર્શકતા અને કરકસર પૂર્વકનો વહીવટ એ સહકારી માળખાનો પાયો છે. ડેરીઓનું જે કંઈ દૂધનું કલેક્શન આવે છે એ બધું એક જ ભાવે બજારમાં વેચાય છે અમૂલ બ્રાન્ડના નામથી. વર્ષ દરમિયાન અમૂલ બ્રાન્ડે રિટેલ ગ્રાહકોને અપાતા દૂધ, ઘી, ચીઝ, પનીરના ભાવોમાં વધારા કર્યા છે, તો એ રિટેલ ગ્રાહકો પાસેથી જે વધારાનો ભાવ લેવાયો છે તો સ્વાભાવિક છે કે ડેરીનો નફો વધવો જોઈએ અને એ વધેલો નફો છેવટે પશુપાલકોનો છે. તો રિટેલર પાસેથી ભાવ વધારે લેવાય છે અને ઉત્પાદકને ઓછા ચૂકવાય છે, એનો અર્થ સીધો છે કે વચ્ચેનો નફો જે છે ઊંચો એ વચેટિયા ખાય છે. તો સહકારી ક્ષેત્રમાં ડેરીમાં વચેટિયા કોણ છે? તો એના ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. તો બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ચેરમેનની ભાગબટાઈમાં પશુપાલક અને ખેડૂત પીસાય છે. બહુ વ્યાજબી સવાલ છે કે એક જ ભાવે વેચાતી વસ્તુનો જો એક ડેરી ઊંચો ભાવ આપી શકે તો બીજી ડેરી શા માટે ના આપી શકે? આ સવાલમાં જ આખા ભ્રષ્ટાચારના સંપૂર્ણ પાસા આવરાઈ જાય છે. આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. સાબર ડેરી જો ચોખ્ખી હોય તો એણે એના પોતાના તમામ હિસાબો લોકોની વચ્ચે, પશુપાલકોની વચ્ચે મૂકી દેવા જોઈએ.
સાહેબ, સાબર ડેરીમાં જે કંઈ ગઈકાલે ઘટના બની એને પરિણામે સાબરકાંઠા અને અરવલ્લી બે જિલ્લાના પશુપાલકો અને ખેડૂતો પ્રભાવિત થયા, રોષે ભરાયા અને પછી આખી જે કઈ ઘટના બની. હવે સાહેબ, સામાન્ય રીતે એવું બને કે કોઈ પણ મુદ્દો હોય, કોઈ પણ પ્રશ્ન હોય, હિંસા એ ક્યારેય ઉકેલનો રસ્તો નથી. તો ખેડૂતોને અને ખેડૂતોની માંગણી સંતોષાય એ માટે સાબર ડેરીના સત્તાધીશોને આપ શું કહેશો? એક લાઈન લીટીમાં મેસેજ આપવો હોય તો આપ શું જણાવશો સાહેબ?
સાબર ડેરીના સત્તાધીશો પશુપાલકોના, ખેડૂતોના ચૂંટાયેલા પ્રતિનિધિ છે. એમના પહેલા અને એકમાત્ર માલિક સાબરકાંઠા અને અરવલ્લીના ખેડૂતો અને પશુપાલકો છે. એમણે એમના માલિકના દરવાજે જઈ અને પોતાની વાત માલિકને કહેવી પડે, સમજાવવી પડે. એમને માલિકને ખુલાસો કર્યા વગર ગામમાં ખુલાસા કર્યા કરે બહાર, એનો કોઈ અર્થ નથી. એમણે એમના મૂળ માલિકો પાસે જવું પડશે.
હા, સાહેબ, આપે કીધું કે સહકારી ક્ષેત્રમાં પેલા મેન્ડેટ પ્રથા નથી, હવે મેન્ડેટ પ્રથા દાખલ થઈ છે. એનાથી સહકારી ક્ષેત્રને ભવિષ્યમાં શું પરિવર્તન જોવા મળશે?
સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ દાખલ થવાથી શોષણ અને ભ્રષ્ટાચાર વધવાના છે. નેતાને પ્રિયપાત્ર થવા માટે સહકારી આગેવાનો પડાપડી કરશે અને એનો ભોગ ખેડૂતો અને પશુપાલકો બનશે. ગ્રાહકને મળતી વસ્તુના ભાવ નિરંતર વધશે અને ઉત્પાદકને મળતા ભાવો ઘટતા જશે.
એટલે પરિણામે ખેડૂતો ત્યાંનો ત્યાં જ રહેશે.
ખેડૂત ત્યાંનો ત્યાં જ રહેશે અને સહકારી ક્ષેત્ર જો આમ જ ચાલશે તો આખું ક્ષેત્ર પડી ભાંગશે. જે ખૂબ મહેનતપૂર્વક ડોક્ટર કુરિયને એક મોડેલ તરીકે વિકસાવ્યું અને જેને કારણે ખેડૂત અને પશુપાલક સંગઠિત થઈને સારો ભાવ મેળવતો થયો, એ આખી સહકારી પ્રવૃત્તિના મૂળિયા ખોદવાનું, સહકારી ક્ષેત્રની ગોર ખોદવાનું કામ ભારતીય જનતા પાર્ટી અને એના પ્રમુખ CR Patil સાહેબ કરી રહ્યા છે.
જી, ઠીક છે, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપ સૌનો પણ આભાર.